કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તેમના કાર્યાલય ખાતે કામરેજની વિવિધ સોસાયટીઓના રહીશો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં કામરેજ ચાર રસ્તા પર દબાણને કારણે સર્જાતી ટ્રાફિક સમસ્યાનો નિકાલ લાવવામાં આવ્યો હતો. આ નિકાલથી ખુશ થયેલા રહીશોએ મંત્રીનું પુષ્પગુચ્છથી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પ્રફુલ પાનસેરિયાએ રહીશોને કામરેજમાં ચાલી રહેલા વિવિધ વિકાસ પ્રોજેક્ટની માહિતી આપી હતી, જેમાં પીવાના પાણી, ડ્રેનેજ, કોલેજ અને ઉંભેડ ગામ ખાતે ત્રણસો પચાસ બેડની હોસ્પિટલનું નિર્માણ તેમજ કેનાલ રોડના નવીનીકરણના ચાલી રહેલા કામોની માહિતી આપી હતી. તેમજ સ્થાનિક આગેવાનોના વિવિધ પ્રશ્નો પણ સાંભળ્યા હતા અને ઝડપથી નિરાકરણ આવશે તેવી બાંહેધરી આપી હતી.
જી સર, આજે કામરેજની વિવિધ સોસાયટીના લોકો આવ્યા હતા, શું પ્રશ્ન હતો અને શું આવ્યા હતા?
કામરેજ ચાર રસ્તાથી નહેરવાળા રોડ, કામરેજ ચાર રસ્તાથી કામરેજ ગામ સુધીની સ્ટ્રીટ લાઇટની સુવિધા, રોડ, આરસીસી રોડ, પાણીની લાઈનો અને ડ્રેનેજ એ લગભગ પૂર્ણતાને આરે દબાણ હટાવવાના જે કામ હતા એ પણ પૂર્ણ થયું. તો તમામ વિસ્તારના અગ્રણીઓ સો દોઢસો જણા આજે મારી ઓફિસે આવ્યા હતા અને ખુશી વ્યક્ત કરી, કારણ કે ઘણા સમયથી આ પ્રશ્ન હતો. ત્યારે આજે આપણે કામરેજના નહેરવાળા પ્રશ્નનો ડિવાઈડર બનાવવાનો, આરસીસી રોડ, પેવર બ્લોક નાખવાના, સીસી કપ, એમની ડ્રેનેજ લાઇન, બધું જ સોએ સો ટકા કામગીરી મંજૂર થઈ ગઈ છે, ખાતમુહૂર્ત કર્યા છે. હવે માત્ર કામ ચાલશે ત્યાં સુધીનો પ્રશ્ન છે. ત્યાં સુધી ખોદશે, ચાલવામાં થોડીક મુશ્કેલી થશે, એ પણ એમને સ્વીકાર્યું છે અને કહ્યું છે કે ભાઈ, આ કામ શરૂ થાય છે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારનું એમને પ્રોબ્લેમ નહીં આવે અને એવો પ્રયાસ કરીશું અને અમને કામ કરવાવાળાને સહયોગ આપશું. મને ગર્વ છે મારા વિસ્તારના આ તમામ લોકો પર કે જેઓ શ્રેષ્ઠ કામગીરીમાં એવો સંપૂર્ણપણે અમને સહયોગ કરી રહ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સડક યોજનાની અંદરથી આ એક બ્યુટિફિકેશન વાળો રોડ, જેનો ટોટલ ખર્ચ અગિયાર કરોડ રૂપિયા જેવો છે, જે મંજૂર કરી પૂર્ણતાના આરે છે. હવે સાઠ ચાલીસ ત્રીસ ટકા કામ બાકી છે, એ દિવાળી સુધીમાં કામ પૂર્ણ થશે ત્યારે આ રોડ સંપૂર્ણપણે વિકસિત રોડ અને શહેરને પણ થી પણ સારો રોડ ટાઉન પ્લેસની અંદર થશે, જે ત્યાંના લોકો માટે સુવિધાયુક્ત બનશે.